સુરતમાં ગણેશોત્સવ અને ઈદ મિલાદના તહેવારને લઈ પેટ્રોલિંગ કરી રહેલી પોલીસનું મુસ્લિમોએ ફૂલોથી સ્વાગત કર્યું હતું. સુરતમાં હર્ષોલ્લાસ અને શાંતિ તથા ભાઈચારાના વાતાવરણમાં તહેવારની ઉજવણી થાય તે માટે surat પોલીસ કટિબદ્ધ છે. ત્યારે સુરતમાં ગણેશોત્સવ અને ઈદ મિલાદના તહેવારે સમયે કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય તે માટે પોલીસ મેદાને છે. ત્યારે મહિધરપુરા પોલીસ દ્વારા ભાગળ ચાર રસ્તા સુધી પેટ્રોલિંગ કર્યું હતું. તે સમયે ઝાંપા બજાર ખાતે મુસ્લિમોએ પોલીસનું ફૂલોથી સ્વાગત કર્યું હતું. Bureau report, Hind TV news, Surat.
આજ રોજ ઈ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં કે Lalgate police station, Mahidharpura police station, Chowk Bazaar police station આવેલું છે, તેમાં આજ રોજ ત્રણેય પોલીસના પોલીસ કર્મીઓ સાથે જે જે સેન્સિટિવ પોઈન્ટ છે, રૂટ છે, જ્યાં હિન્દુ મુસ્લિમની વસ્તી છે, તે જગ્યામાં પેટ્રોલિંગ કરવામાં આવેલું છે અને રસ્તામાં જેટલા પંડાલો આવેલા છે તે પંડાલોની વિઝિટ કરવામાં આવેલી છે. પંડાલોની વિઝિટ દરમિયાન જેટલા આયોજકો છે તમામને મળીને પંડાલોમાં સીસીટીવી કેમેરા રાખવાનો છે અને જે પણ એ લોકોની સમસ્યા એ લોકો અમારી સાથે નિખાલસપૂર્વક ચર્ચા કરે તે રીતે વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. અને જેટલા આપણને લાગે કે ભાઈ પેટ્રોલિંગ કરવા જગ્યા છે, પેટ્રોલિંગ કરવા જેવી જગ્યા છે, તે તમામ જગ્યાએ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. અને આગામી જે તહેવાર શાંતિથી ઉજવાય તે માટે જેટલા પોસ્ટ વિસ્તારમાં કે ડિવિઝન વિસ્તારમાં જેટલા અસામાજિક ગુનામાં પકડાયેલા અસામાજિક તત્વો છે તેના ઉપર પોલીસ તરફથી અટકાયતી પગલાં લેવામાં પણ કામગીરી ચાલુ છે હાલ.